Welcome back. હવે સામાન્ય સમાચારો પર નજર કરીએ. ઉજ્જવળ કારકિર્દીને લઈને હંમેશા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં મૂંઝવણ થતી હોય છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ દ્વારા સતત 19મા વર્ષે કારકિર્દીને અનુલક્ષીને પુસ્તકનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી દ્વારા લિખિત આ પુસ્તકમાં ધોરણ 10 અને ધોરણ 12 પછી શું તેને લઈને કારકિર્દી માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
ખૂબ અભિનંદન પાઠવું છું. માત્ર સત્તાલક્ષી જ રાજકારણ અથવા મને કંઈ મળે એના માટેનો સ્વાર્થનો સંઘર્ષ નહીં, પરમાર્થ માટે પુરુષાર્થ કે સમાજ પ્રત્યે મારી પણ કંઈક જવાબદારી છે. કેમ્પસમાં વિદ્યાર્થી નેતા તરીકે, અમારા એનએસયુઆઈના લીડર તરીકે કારકિર્દી શરૂ કર્યા પછી સેનેટ સિન્ડિકેટમાં પ્રતિનિધિત્વ કરનાર મનીષભાઈ 10મા અને 12મા ધોરણ પછી શું એની પુસ્તિકા દર વર્ષે તૈયાર કરે છે. આ વખતે પણ એમણે સરસ રીતે તૈયાર કરી છે પુસ્તિકા. એમને ખૂબ ખૂબ મારા વતી અભિનંદન પાઠવું છું. માણસમાં પગમાં તાકાત હોય, મંઝિલ સુધી પહોંચી શકવાની પૂરી ક્ષમતા હોય, પરંતુ જો યોગ્ય દિશા ન મળે તો મંઝિલ ક્યારેય ન મળે. જવું હોય ગાંધીનગર, પગમાં તાકાત, જોશ બધું જ હોય, પણ જો બરોડા તરફ મોઢું રાખીને દોડ્યા કરે તો મંઝિલ ન મળે.
એમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી મનીષભાઈ, હિરેનભાઈ, અમારી આખી એમની ટીમ તરફથી છેલ્લા 19 વર્ષથી સતત પ્રયત્ન રહ્યો છે કે આ દિશા, એમનો પથ નક્કી કરવામાં ક્યાંક ને ક્યાંક એમને માર્ગદર્શન મળે, મદદ મળે.
मैं आ जाऊंगा 26 कल है फिर 26 तब तक क्या आप वापस आओगे?
અને આ પુસ્તિકાના માધ્યમથી વર્ષોથી અનેક પરિવારો કે જેને પોતાના દીકરા દીકરીઓને બદલાતા સમય પ્રવાહ મુજબ કઈ લાઈનમાં, કઈ ક્ષેત્રમાં આગળ વધારવા, એના માટેની જે માહિતી અને માર્ગદર્શન જોઈતું હતું એ આ પુસ્તિકાએ વર્ષોથી આપ્યું છે.
કારકિર્દીના ઉંબરે પુસ્તક થકી વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન મળી રહે તે હેતુથી પુસ્તકનું લોન્ચિંગ કરવામાં આવ્યું. પુસ્તક લોન્ચિંગ સમયે ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક પણ ઉપસ્થિત રહ્યા હતા. કારકિર્દીના ઉંબરે પુસ્તક અંગે માર્ગદર્શન આપતા શક્તિસિંહે કહ્યું કે માત્ર સત્તાલક્ષી રાજકારણ કરવામાં આવતું નથી. દર વર્ષની જે આ વર્ષે પણ સમાજને ઉપયોગી પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે, જે કોંગ્રેસ પક્ષનો સમાજ પ્રત્યે રચનાત્મક અભિગમ દર્શાવી રહ્યું છે.
मनीष दोषी जी और उनके तमाम साथियों को मैं बहुत बहुत बधाई देता हूं कि उन्होंने विद्यार्थियों के करियर गाइडेंस की दृष्टि से एक बहुत अच्छी पुस्तिका का यहाँ पर विमोचन किया है। अक्सर राजनीति में उलझे हुए राजनैतिक दल इस तरह के कामों में बहुत कम समय देते हैं, लेकिन मैं समझता हूं कि महत्वपूर्ण जिम्मेदारियों का निर्वहन करते हुए भी गुजरात प्रदेश कांग्रेस कमेटी और गुजरात प्रदेश कांग्रेस कमेटी के मुख्य प्रवक्ता मनीष दोषी जी ने इस तरह का उपक्रम करना ये बहुत ही सराहनीय कदम है।
ઘેરાયેલા વિદ્યાર્થી વાલીઓને મદદરૂપ થવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સતત 19મા વર્ષે કારકિર્દીના ઉંબરે પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે. આ પુસ્તક ઓનલાઈન છે. કોંગ્રેસ પક્ષની સત્તાવાર વેબસાઇટ www.incgujarat.com અને www.careerpath.info ઉપર આ પુસ્તક વિનામૂલ્યે ડાઉનલોડ કરી શકાય છે. આ પુસ્તકની ખાસ વિશેષતા એ છે કે જેમ ગુજરાતી માધ્યમના બાળકોની સાથે સાથે અંગ્રેજી માધ્યમના બાળકોની સંખ્યા પણ સતત ઉમેરો થતો જાય, ત્યારે અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના બંને માધ્યમના બાળકોને આર્ટ્સ, કોમર્સ, સાયન્સ હોય અને વિશેષ પ્રકારના અભ્યાસક્રમો માટેની તમામ માહિતી આ પુસ્તકમાં સમાવેશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.